ચાણસ્માના કોટવાડીયાપુરામાં નવગજા પીરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ. ચાણસ્મા શહેરમાં આવેલા કોટવાડીયાપુરામાં નવગજા પીર દાદાની મૂર્તિ ખંડિત થતાં તેની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી, જેમાં વહેલી સવારે ભવ્ય શોભાયાત્રા સાથે દાદાની મૂર્તિ નિજ મંદિર લાવવામાં આવી હતી. ચાણસ્માના કોટવાડીયાપુરામાં નવગજા પીરનું મંદિર આવેલું છે, ત્યારે થોડા સમય પહેલા નવગજા પીરની મૂર્તિ ખંડિત થવાથી તેની રવિવારે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે નવચંડી યજ્ઞ થકી કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારે કાનદાસપુરાના માઠમાંથી સવારે નવ કલાકે દાદાની મૂર્તિ સને સમગ્ર ચાણસ્મા શહેરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ દાદાના મંદિરે મૂર્તિ લાવી બાર ઓગણચાલીસ કલાકે સ્થાપિત કરાઈ હતી અને સાંજે પાંચ વાગ્યે શ્રીફળ હોમી અને પ્રતિષ્ઠા પૂર્ણ કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા હતા ત્યારે અને પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ચાણસ્મા શહેરમાં વસતા દરેક સમાજમાં લોકો નવગજા પીર દાદાની અતૂટ શ્રદ્ધા ધરાવે છે અને દરેક મહોલ્લામાં નવગજા પીરનું મંદિર પણ બનાવી પૂજા અર્ચના કરે છે. કમલેશ પટેલ, પંચમહાલ સત્ય ન્યૂઝ, ચાણસ્મા.